આ વિડીયોમાં હું તેમની ચાર ચેનલની કમાણી ભેગી કરીને તમને જણાવીશ તેમની મેઇન ચેનલ એસબી હિન્દુસ્તાની સિવાય પણ તેમની ઘણી બધી ચેનલો છે પણ આપણે તેમાંથી ચાર ચેનલો લઈશું અને તેમની કમાણી હું તમને દેખાડીશ એસબી હિન્દુસ્તાની પછી તેમની ચેનલ છે એસબી હિન્દુસ્તાની ઓફિશિયલ પાર્ટળ એસપી હિન્દુસ્તાની ફિટનેસ અને એસબી સ્ટુડિયો પાર્ટર અને એમની એક ચેનલ છે એસબી સ્ટુડિયો પોડકાસ્ટ પણ એ આપણે લેતા નથી કારણ કે એમાંથી બધા વિડીયો પ્રાઇવેટ કરેલા છે અને એક જ વિડિયો છે એટલે એની કમાણી આપણે લેતાના છીએ તો જોઈએ સૌથી પહેલા એસપી હિન્દુસ્તાની ની કમાણી તો પહેલા તો જોઈએ તો એસપી હિન્દુસ્તાની દેશી ગુજરાતી કોમેડી ચેનલ છે અને તેમનો વિડિયો ત્રીસ મિનિટ ઉપરનો હોય છે તો મારી ચેનલ માં ચાર હજાર વ્યુ ઉપર એક ડોલર બને છે તો એસપી હિન્દુસ્તાન ની જે રનિંગ છે એના ઉપરથી આપણે ગણીએ કે ત્રણ હજાર વ્યુ ઉપર એમનો એક ડોલર બની જાય છે તો એસપી ના રોજ ના વ્યુ ટુ પોઈન્ટ ફાઈવ મિલિયન એટલે કે પચીસ લાખ આસપાસ હોય છે તો ત્રણ હજાર વ્યુ એ એક ડોલર ગણીએ તો લગભગ એક લાખ વ્યુ ના ચોત્રીસ ડોલર જેવા થાય તો પચીસ લાખ વ્યુ ના ગણીએ તો ચોત્રીસ ગુણ્યા પચીસ આઠસો પચાસ એક દિવસ ના ડોલર થાય તો હાલના ડોલર ના ભાવ પ્રમાણે

તો દોસ્તો તમે હજી સુધી જોઈ રહ્યા છો તો તમને વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક તો કરી દેજો અને ચેનલ તો સબ્સ્ક્રાઇબ કરી જ નાખો હવે આપણે જોઈએ એસબી હિન્દુસ્તાનીની બીજી ચેનલની કમાણી તો બધું કરી અને આપણે બીજી ચેનલની કમાણીનો નંબર કાઢીએ બીજા નંબરમાં તેમની એસબી હિન્દુસ્તાની ઓફિશિયલ ચેનલ આવે છે જેમાં હાલની તારીખમાં નવ લાખ કરતા પણ વધારે સબસ્ક્રાઈબર છે અને એક હજાર કરતા પણ વધારે વિડીયો છે એમાં પણ રોજના ચાર લાખ આસપાસ વ્યૂ આવે છે તો ત્રણ વ્યૂ પ્રમાણે તમને ખબર છે કે એક લાખ વ્યૂ ના ચોત્રીસ ડોલર તો ચાર લાખ વ્યુ ના ડોલર એટલે કે બાર હજાર રૂપિયા આસપાસ રોજ કમાય છે અને મહિનાના જોઈએ તો બાર હજાર ગુણ્યા ત્રીસ બરાબર ત્રણ લાખ હજાર રૂપિયા થાય પછી જોઈએ એસબી ફિટનેસ ચેનલ એમાં રોજ ના એવરેજ વ્યૂ પંચોતેર હજાર આવે છે તો આ ચેનલ પણ રોજ પચ્ચીસ ડોલર કમાય છે તો મહિનાના જોઈએ પચીસ ગુણ્યા ત્રીસ બરાબર સાતસોને પચાસ ડોલર જેવા થાય અને આ ડોલર હાલના ભાવ પ્રમાણે ગણીએ તો એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાંથી સાસઠ હજાર અને પાંચસો રૂપિયા જેવા એસબી હિન્દુસ્તાની ટીમ વાળા કમાય છે હવે જોઈએ એસબી સ્ટુડિયો પાટણની કમાણી એસબી સ્ટુડિયો પાટણમાં હાલની તારીખમાં બે લાખ અને પંચાવન હજાર જેવા સબ્સ્ક્રાઇબર છે અને એકસો ને આઠ વિડિયો છે અને આ ચેનલમાં રોજના ચાલીસ હજાર આસપાસ વ્યૂ આવે છે તો ત્રણ હજાર નો એક ડોલર ગણીએ તો રોજના ચૌદ ડોલર એટલે કે બારસોને એકતાલીસ રૂપિયા રોજની કમાણી છે અને મહિનાની કમાણી જોઈએ તો રોજના ચૌદ ડોલર કમાય છે એટલે કે બારસોને એકતાલીસ રૂપિયા જેવી રોજની કમાણી છે અને એક મહિનો એટલે કે ત્રીસ દિવસની કમાણી જોઈએ તો બારસો એકતાલીસ ગુણ્યાત્રીસ બરાબર સાડત્રીસ હજાર બસોને ત્રીસ રૂપિયા જેવી કમાણી થાય તો હવે આપણે ચાર ચેનલ ની કમાણી ભેગી કરીને જોઈશું તો એસબી હિન્દુસ્તાની ચેનલની કમાણી બાવીસ લાખ અને એકતાલીસ હજાર રૂપિયા એસબી ઓફિશિયલ પાટન ચેનલ ની કમાણી ત્રણ લાખ અને સાઠ હજાર રૂપિયા એસબી ફિટનેસ પાટન ચેનલ ની કમાણી સાસઠ હજાર અને પાંચસો રૂપિયા અને તેમની ચાર ચેનલ ની ભેગી કમાણી જોઈએ તો સત્યાવીસ લાખ ચોવીસ હજાર અને સાતસો રૂપિયા જેવી થાય છે હવે અમુક જ્ઞાની માણસો આવશે અને કેસે કે આટલી ઓછી કમાણી ના હોય તો એમને મારે એટલું જ કેવું છે કે પેલા ચેનલ બનાવો અને પછી અર્નિંગ આવે ત્યારે વ્યૂ અને પૈસા મેચ કરીને જો તમને અંદાજો મળી જશે મારે પહેલાથી જ યુટ્યુબ માં બે ચેનલ છે જે મોનિટાઇઝ છે અને હું એના અનુભવથી જ આ કહું છું કારણ કે યુટ્યુબ માં એડસેન્સ થી ગુજરાતી દેશી વિડીયો માં પાંચ હજાર વ્યુ ઉપર મથી મથીને ને એક ડોલર થાય છે અને આપણે એસબી હિન્દુસ્તાનીના ના ગ્રોથ ઉપરથી ત્રણ હજાર વ્યુ ઉપર એક ડોલર ગણ્યો અને એમના વિડીયો પણ મોટા હોય છે એટલે ત્રણ હજાર વ્યૂ ઉપર એક ડોલર થાવો સંભવિત છે અને આ કમાણી પરફેક્ટ તો ના કહી શકાય પણ ફરક હોય તો બે પાંચ લાખનો હશે એનાથી વધારે ફરક નહીં હોય કારણ કે અમુક યુટ્યુબર રિસર્ચ કર્યા વગર તમને સોશિયલ બ્લેડના આધારે અર્નિંગ જણાવે છે અને એ અર્નિંગ ટેકનિકલ વિડીયો અને ગુજરાતી કોમેડી વિડીયોની સેમ બતાવે છે પણ ખરેખર સેમ હોતી નથી તેમાં ઘણો તફાવત હોય છે તો દોસ્તો આ વિડિયોમાં આટલો જ મળીએ આગળના વિડીયોમાં અને હા વિડીયોને લાઈક કરીને કોમેન્ટ પણ કરતા લાગ્યો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મળીએ આગલા વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી